જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. અને અત્યારે આપણે છીએ જુનાગઢમાં, અને જુનાગઢમાં આપણી ગાડી જે છે માય ડેરીની અંદર લઈ લીધી છે ગાડી. અને આઈને તો સર્વિસ કરાવીને કોટો કરવા જવા દઈએ છીએ. તો આ ગાડી કોટો થઈ જાય પછી આપણો કોટો થાય. તો અંદર ડેરીમાં વ્લોગ બનાવવાનું, વિડીયો શૂટિંગ ઉતારવાનું not allowed હોય છે, તો એ કારણથી અંદરનો વ્લોગ તો શૂટ નહીં કરી શકું, પણ જેટલું બતાવી શકું એટલું બતાવીશ તમને. તો ભાઈઓ, ગાડી બાડી કોટો કરાવીને સાઈડમાં કરી દીધી હતા. અને આ રહી આપણી ડેરીનો કોક લુક, પેલું હોમ રહ્યું એ બધું સેમ્પલ. અને આ બાજુ ભરવાની છે ગાડી, ભરવાનો પોઈન્ટ છે ગાડી. તો એ ટેન્કરો જો સેમ્પલ થાય બધી. અને આ બધી પાર્કિંગમાં ટેન્કરો પડી ડેરીની અંદર. તો સવારે કદાચ તો સવારે તો ભરાશે નહીં, લગભગ કાલે ગાડી નીકળે પહોંચી તો કાલ રાતે, તો એવા ટાઈમે નીકળશે. આ વ્લોગ હંતાઈને બનાવવો પડે, કારણ કે લોચા વાગે એવું હોય એટલે. તો અને મિત્રો, એક વસ્તુ જણાવી તો કોમેન્ટો આપણા અંદર બહુ સરસ સરસ કોમેન્ટો લોકો કરે છે, તો એટલી મસ્ત કોમેન્ટો કરવા માટે તમારો દિલથી આભાર. તો મને યાદ છે જો ભરતભાઈ ઠાકોર અમદાવાદવાળા, સુરેશભાઈ રબારી, પછી હર્ષદભાઈ રાવળ, હરીશભાઈ રાવળ, પછી હર્ષદભાઈ ઠક્કર, તો બધા મસ્ત મસ્ત કોમેન્ટો કરો છો, તમારો દિલથી આભાર. અને કોમેન્ટો હું બધાની જોઉં છું, બધાને રિપ્લાય આલું છું. અને મારી મમ્મી ખાસ તમારી કોમેન્ટો જોવો, બધી બધી જે કોમેન્ટો તમે કરો મારી મમ્મી ફરજિયાત જોવો. અને મને ફોન કરીને કહે કે આજ આ ભાઈની કોમેન્ટ આવી હતી, આજ આ ભાઈની કોમેન્ટ આવી હતી, એ એ રીતના મને કહે. તો ખરાબ કોમેન્ટ તો આવતી નહીં, પણ એક તમે કહી દઉં કે ખરાબ કોમેન્ટ ના કરતા, કારણ કે મારા મધર વિડીયો જોવો છે એ કારણથી. તો બસ, ખરાબ તો કોઈ આપણે કોઈ વિડીયો એવો ખરાબ બનાવતા નહીં, કોઈ ખરાબ કોમેન્ટ તો કરો તો એ પણ તમને કહી દઉં છું. ભાઈઓ, ગાડી આપણી ફાઇનલી ભરાઈ ગઈ છે અને કાલ ઠેઠ ગાડી ભરવા લીધી હતી અંદર, અને આજ બીજા દાડે રાતે ગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. તો જો ગાડી પેલો કોટો રહ્યો અને આ બાજુ ગાડી ઊભી રાખી છે, કારણ કે પેપર આપવાના છે બાર વાગ્યા પછી. તો અત્યારે વાગે છે નવ, તો બાર વાગે પેપર આવશે અને બાર વાગે પેપર લઈને પછી નીકળશું. તો એટલી ઘણા વિચાર્યું કે થોડો વ્લોગ શૂટ કરી લઉં અને બે ત્રણ કલાક આરામ કરી લઈએ. એટલે શું કે આશી રાતમાં થોડું બધું ટ્રાફિક નીકળી જાય બધું, તો બે આરામ કરેલો હોય તો પછી ઊંઘ ના ચડે, એટલે રાજકોટ બાજકોટ બધું પાસ થઈ જાય, બધું ટ્રાફિક વાળું બધું ખતમ થઈ જાય.
તો ફાઇનલી આપણો લોચો થઈ ગયો તો જબરજસ્ત. પેપર આયા ચાર વાગે, સોરી સાડા ત્રણ વાગે પેપર આયા અને ઉઠીને મારું છું શેર, તો ભાઈ બોલવા માંડ્યો ખટક ખટક. હું કીધું ભાઈ સીન શોર્ટ થઈ ગયો આપણો. પછી કીધું હવે સારું, વાયર ખોળ્યો. ગાડી આપણી અંદર હતી નાથુજી કરીને, એ ભાઈ બાપા સેલ મારા સારું કર્યું, એની ગાડી અંદર આવી ગઈ હતી, નકર બીજા તો ગાડીનો સેલ ના મારવા દે આપણો. તો એની ગાડીથી સેલ માર્યો અને અત્યારે હેડ્યો. આખી રાત અત્યારે ઠંડીનો મોસમમાં પંખો ચાલુ નહીં, રાતનો પંખો ચાલુ નહીં કરે તો સેલ બે બેટરી બે આવી. હવે તો નિયમ કર્યો કે વાયર લઈ લેવો બેટરીનો અને રાખવો જ છે. તો આ ગાડી ભરવામાં ભરી છે આપણો મેરઠ, મેરઠ જવાનું છે. આ લગાતાર ત્રીજી ટીપ થઈ મેરઠની, એનું એ જ ભર ભર કરે એક જ એક જ જગ્યાએ. મેં એ હવે તો કીધું, મૂકું હવે તો બીજી જગ્યાએ ભરી આલો કે આટલી ટીપમાં હતો હવે ત્યાં. એટલે આમાં કેવું આપણી મરજીનું ના હોય, એ લખીને બિલટી બની જાય એટલે પછી પતી ગયું, બિલટી બની જાય એટલે પછી પતી. તો આ છે જુનાગઢ સિટી. તો અને બહાર નીકળી જઈએ. હજુ તો બાયપાસ થઈને પાછું બાયપાસ ઠેઠ બાયપાસ થઈને જવું પડશે. બહાર નીકળી જઈએ ફટાફટ. ભાઈઓ અત્યારે એક હાદસો થતો થતો રહી ગયો અને અત્યારે આમાં થયું છે એવું ખબર? હે, એક મિનિટ. પાછળ કોકડો બ્રિજ હતો, હોમે ગાડી વાળો ફૂલે ફૂલ લાઇટો મેલીને આવતો હતો, બરાબર. હવે હું જેવો એ બ્રિજમાં પહોંચે ને એ બ્રિજમાં આવ્યો, બરાબર. એ તો બરોબર, ગાડીઓ તો પાસ થઈ ગયો, પણ મેન લોચો શું હતો, આ બાજુ પગપાળા હેડવા વાળા માણસો હેડતા હતા, તો થઈ ગયો ડફોળો. પણ તમારા ભાઈએ ઊભી કરી દીધી ગાડી જમ તમ કરીને. પચાસની સ્પીડ હતી આપણે, પંદર આરપીએમ પચાસની સ્પીડ, અને એક જ ઝટકે ગાડી ઊભી કરી નાખે. પણ આ લોકોને ખરેખર બધો ગમે તે કોક એવું વસ્તુ લઈને હેડવું પડે જે ચળકતું હોય, તો ગમે તે લાઇટ રાખવી પડે. તો હમુરદું અંધારામાં મને ના દેખાય કે એ લોકો હેડે. ઠેઠ નજીક પહોંચ્યો, એ આટલેથી આ બોર્ડથી થોડા આગળ પહોંચ્યો, મને દેખાણું. આ હા હા હા, હું તો જબરો લોસા માર્યા, મારીને બ્રેક કોઈ તો ગાડી ફટાક કરતી ઊભી થઈ ગઈ. એક કેવું કે ગાડી ઊભી થઈ ગઈ ખરા, આ લેલન ગાડી પેલી લેલન ચીડે આવી ગઈ હતી, હીરી હોત તો પગ યાર ઊંધું થઈ જત. તો ભગવાન માતાજીની દયાથી ઊભી થઈ ગઈ મહત્વનું, બાકી બધું જે થયું એ બરોબર. હા, ફાઇનલી હાઈવે ઉપર ચડી ગયા છીએ, મેન જેતપુર વાળા. વહેલા વિડીયો જોયો છે. હું કહું હારું વહેલા વહેલા શું જાય આવું, આ તો જોયો ને તો માસી હતા. નજરી નસું હારું કાળું કાળું દેખાતું હતું પાછળથી, પણ બહાર હાઈવે ઉપર નીકળતા હું જોયું નહીં, પણ થોડો આગળ પહોંચે ને એટલે સારું દર્પણમાં જોયું કોણ જાય, એટલે તરત પટલે વિડીયો બનાવે. મારો બેટું કીધું જાય એ નસીન જોયું ને તો માસી હા. તો જઈએ ચોક ઉભો રહીએ ચા પાણી કરવા, પછી હમણાં આગળ. ફાઇનલી ટાયર ચેક કરવા માટે ઉભા રહ્યા છીએ. ટાયર ચેક કરના જરૂરી છે. ઓકે, ચા પીવાનો મેળ પડે એમ નહીં, કારણ કે હોટલ બંધ છે ટોલ નાકે. હે દૂધ ચોથી આવે ભાઈ ઉપરથી. આ શાનું આવતું છે ખબર? એટલે ખેંચીને બ્રેક મારી દે ને એનું એનું હોય દૂધ આવે. દાબીને બ્રેક મારી દે ને એટલે સલકોણું હશે અંદરથી. તો ગાડી બંધ કરી નાખી, કારણ કે બંધ કરે ને તો અમારે લોસા વાજી દા. બંધ કરે તો સમજી જઈએ જ્યાં ભાઈ હવે તોલ નાકે હુઈ રહેવું પડશે આશી રાત. તો ટાયર બાયર ચેક થઈ ગયા, હેડીએ. હા હા, મારું બેટું કેવું હતું વાજ્યું તાર મને તો ખબર જ પડી કોઈ છે આ. પગ મેલે હારું જબર વાજ્યું. બસ હવે વાંધો નહીં. દાડા ઉગતા જ આવી ગયા છીએ રાજકોટ મર્દોની ભૂમિમાં. હા, કેટલા વાગ્યા? સાત ને તેતાલીસ થઈ. ઓહો, આગળ પોલીસ વાળા ઉભા લ્યા ભાઈ. આ ટર્નિંગ એ તો બંધ કરો વિડીયો. ઓહો, આ ટર્નિંગ એ હો રાખજો હો, પોલીસ ઊભી હોય છે રાજકોટ વાળાઓ. સવાર સવારમાં જ ઊભા થઈ ગયા. ફાઇનલી પહોંચી ગયા છીએ ચોટીલા ચામુંડ માના ઘેર. એ ડાયવર્ઝન બનાવી દીધું તો. જય માં ચામુંડમાં લખી દેજો અને ચામુંડમાના દર્શન કરી લ્યો ભાઈઓ. લ્યો થોડો નજીક જઈને કરાવો હજુ.
તો બોલો જય ચામુંડમાં. નજીકથી દર્શન થાય એવા ના એ ચમકા સુરત દાદા ઉપર છે અને ડુંગર હરખી રીતે દેખાતો નહીં. આ રહ્યું આપણું ચોટીલા. વચ્ચે વચ બાપડાનો લોચો માર્યો છે, પેલી બાજુ પડી છે ગાડી, પલટી મારી દી છે અને આ બાજુ બાપડા વચ્ચે વચ્ચે આગળનું બધું તૂટી ગયું છે. પેલી બાજુ મારી દીધી છે ગાડી પલટી ને આ બાજુ બે હમા હમી એક્સિડન્ટ થયો. મારું બેટું લાગે હવે આ રોડ પર એક્સિડન્ટ બહુ વધી ગયા. પેલી બાજુ બે ગાડીઓ પલટી મારી દીધી, આ બાજુ આઈસર પલટી મારી ગયું. હવે આ બાજુ આ મોઢે કઈ રીતના માર્યું કોઈ ખબર નહીં, પણ આ એક્સિડન્ટ બહુ વધી ગયા. મને લાગે આ ગાડી પેલી બાજુથી આવેલી હશે. તો ભાઈઓ જાળવીને હેડો ડ્રાઈવર ભાઈઓ, ગાડીના પત્ર તો બની જાય પણ આપણા પત્ર નહીં બની શકે. જય ચામુંડા. ફાઇનલી પહોંચી જાય છે બાવળા અને હોટલ મજબૂત બનાવી દો ભાઈ. બ્રિજ ન્યા ખાટલા અને જમવાનું. હવે આપણે મારવાની છે ખાલી સાઈડ, વહીથી મારવાની છે આપણા ખાલી સાઈડ સાણંદ હોમું. જોજે ભયા જોજે, લોસા મરાવશો ના. હાલ એક ભાઈ હમણાં સેવા કરવામાં મેવા મળી તો મને જબરજસ્ત. હાલ ઉભો રહ્યો તો એક ડબ્બા વાળો હાથ કરતો હતો લોબા, તે હું તો ઉભો રહ્યો, એ રસ્તો પૂછવા ઉભો રહ્યો, ઉભો રાખતો હતો મને. જેવી સાઈડમાં કરી એવી તો ગાડી બંધ થઈ ગઈ ફટ કરતી, તે સેલ જ ના લાગ્યો. પછી ચલો રાતે થયું તો એવું થયું, પેલો સેલ ના વાગે, હું કીધું મરે હાથ તો કીધું રોડ વચ્ચે આ બાજુ સાઈડમાં લગાવી હતી રોડની. અને પછી ભગવાનનું નામને બીજો સેલ માર્યો તો ખટ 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 બોલી લાગી ગયો, તો જીવમાં જીવ આવ્યો. હવે બંધ નહીં કર્યો અને બેટરીનું પાણી નાખવું પડશે. હવે મહેસાણા છે ને બેટરીનું પાણી નાખી એટલે શું કરે, જ્યાંથી થાય સાતસો થી આઠસો કિલોમીટર થઈ જાય તો રનિંગ. એટલે પાણી નાખીને બેટરીનું પાણી નાખીને તો ફરજિયાત આપણે સાતસો આઠસો કિલોમીટર રનિંગ થાય ને તો જ પાણી નખાય, ને પડી ગાડીને પાણી ના નખાય તો તો હમુરદી જતી રહે પછી બેટરી. તે અને એક બીજું જણાવી દઉં કે ફાધર ઘેર રજા ઉપર છે, એમને છે મુદત, એમને મુદત છે એ કારણે ઘેર છે રહ્યા. અને આ વખત આપણા હંગાત આવવાના છે પટેલ. આ માસી થોડો સાઈડમાં લેજો, બેહો, જાણે દો જાણે દો જાણે દો. Okay okay okay. માસી બાપડા હેડે જતા હતા, એને ખબર નથી આ બાજુ બધી હેડી બેસ્યું જનાવર છે ભાઈ. તો રોડ અત્યારે બધે જગ્યા જગ્યા ઉપર એક્સપ્રેસો થઈ ગયા, રોડ થઈ ગયા, તો જનાવર ચરાવવા વાળા બાપડે જોઈ ચોકા. તો તો હવે આપણે કહીએ કે આ ભેંસો બધી રોડ ઉપર હેડે, બરાબર. હવે પેલી ગટરમાં તો ના હેડી કોઈ, રોડ ઉપર તો હેડે બાપડે, ભાઈ ગટરમાં તો તો ના હેડે કોઈ, ઘેર જોય. તો એ કારણે તો પટેલ આપવાના હે આપણા અંગાત. તો પટેલ અંગાત કોમેડી જબ્બર મજા આવી જાય. તો જઈએ પોકવાનું પોકે એટલે ખબર સાણંદ પોકવા થયું, જઈને પટેલને ભેગા થઈએ અને ડીઝલ પુરાઈને ફટાફટ નીકળી જાઓ. ફાઇનલી આવી ગયા છીએ તમારો ને મારો બધાનો વાલો કડી કાઠિયાવાડી કોયલ. વાહ ભાઈ વાહ, કાઠિયાવાડી કોયલ જીજે ટોના અંદાજમાં ફાઇનલી આવી ગયા છીએ નંદાસા. અને ખરેખર પોણી વાયકણ મપાય હો. હા, નાક ના હોય એટલે ખબર પડી જાય કે ભાઈ પોણી વાળું કેટલું હોય.
આ આ નવું લાયક ધોરાયો.
તો રાય બધો.
હા, પટેલ કાકા આયા.
આવો આવો પટેલ, આવો આવો.
અરે રામ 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 રામ.
રામ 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 રામ.
હવે નીકળીશું. ચો જવાનું આપણે?
મેરા લે આવું
મેરઠ. એ બધા રામ રામ.
આવો.
દેખો અમારી જિંદગી.
આપણી ડ્યુટી થઈ ગઈ છે ખતમ, હવે ચાલુ થઈ છે પટેલની.
હા,
કેટલી હેડ છે પટેલ?
પચાસ પંચાવન.
બસ લક્ઝરી નહીં હેડવાની
ના ના, લક્ઝરી જેવું ના હેડાય. આપણે તો જિંદગી આપણે.
એવું?
ઓહો
જા દો જા દો.
વાહ ભાઈ વાહ.
પટેલ ઊંઘો ને બે કલાક.
હો, હુઈ તો દાદા.
પટેલ ગાડી ચલાવે ઠીકાણા બે ચાર કલાક સુઈ જાઉં, કારણ કે વહેલા ઉઠ્યો તો રાતે ત્રણ વાગે.
હા, લે મૂકે. હા, એ વાંધો નહીં.
તો આ બધું હુઈ જાઉં બે ચાર કલાક, તો હું ઊંઘ પાલી જાય.
તમતા હુઈ તો. હા.
તો ફાઇનલી હાલ ઉઠી ગયો છું અને ટાઈમ થયો સાડા આઠ અને હવે જઈએ છીએ ખાવા હોટલ ઉપર. તો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને બીજો બ્લોગ આવશે કાલે, કારણ કે અત્યારે હવે થઈ જશે રાત, એટલે રાતમાં મેળ આવે ને શૂટિંગ કરવાનો બ્લોગ. તો અત્યારે આપણો પટેલ કાકા ગાડી ચલાવે છે, તો હું ગાડી લે વહેલા પાંચ ચારથી પાંચ વાગે, તો ચારથી પાંચ વાગે બ્લોગ ચાલુ કરી દઈએ પહેલાં. તો મળીએ બીજા બ્લોગમાં.